Hello everyone, insight current જીકેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે સોળ અને સત્તર જૂન બે હજાર પચીસના Daily Current Affairs જોશું. મિત્રો, આપને જણાવી દઉં કે આ વિડીયોમાં હું આપના માટે મોસ્ટ સિલેક્ટેડ કરંટ અફેર્સના ક્વેશ્ચન લાવું છું. જો આપ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો તેમાં ડાયરેક્ટ પૂછવાની સંભાવના રહેલી છે. જેથી આ વિડીયોના અંત સુધી બન્યા રહો અને જો વીડિયો આપને ગમે તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી આપણે પહોંચી શકીએ. તો મિત્રો, કરીએ ચાલુ આજનું સેશન. પ્રથમ પ્રશ્ન છે, એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે ટૂંકમાં ડબલ એ આઈબી કયા મંત્રાલય હેઠળ સ્થાપિત સરકારી એજન્સી છે? સાચો જવાબ આવશે નાગરિક ઉડ્ડયન મંત્રાલય, સિવિલ એવિએશન મિનિસ્ટ્રી. અહીંયા આપણે ફોટો જોઈ શકીએ, એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો. આપણે એના વિશે વધુ માહિતી મેળવીએ કે તાજેતરમાં એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ એર ઇન્ડિયાની ફ્લાઇટ એ આઈ સત્તર ક્રેશમાં બોઈંગ સાતસો સત્યાસીને સંડોવતા સત્તાવાર તપાસ શરૂ કરી છે. તો અમની તપાસ કોણ કરશે? તો કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો. આ જે છે ડબલ એ આઈબી એ નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ એક સરકારી એજન્સી છે, જેની સ્થાપના બે હજાર બારમાં ભારતીય હવાઈ ક્ષેત્રના વિમાન અકસ્માતો અને ગંભીર ઘટનાઓની તપાસ કરવા માટે કરવામાં આવી હતી. તો મિત્રો, તેનો ધ્યેય છે સલામતીના પગલાં સૂચવવાનો અને જે કોઈ ખોટું થયું છે એમાં શોધવાનો અને ટૂંકમાં સર્ચ કરવાનો છે. આગળ વધીએ, આગળના પ્રશ્ન તરફ વધીએ. તોતાપુરી કેરી મુખ્યત્વે કયા રાજ્યોમાં ઉગાડવામાં આવે છે? સાચો જવાબ આવશે આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તમિલનાડુ રાજ્યમાં તોતાપુરી કેરીની ઉત્પાદન કરવામાં આવે છે. તો મિત્રો, જાણીએ સમાચારમાં કેમ છે? તો તાજેતરમાં આંધ્રપ્રદેશ સરકારે અન્ય રાજ્યોમાંથી આવતી તોતાપુરી કેરીઓના ચિત્તુર જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે, જેને કારણે કર્ણાટક સાથે વિવાદ થયો છે. મિત્રો, હંમેશા કરંટ અફેર્સના પ્રશ્નો તાજેતરમાં સમાચારમાં રહેલ ઘટનાઓમાંથી પૂછવામાં આવે છે. તો આ વિવાદ શું છે અથવા સમાચારમાં કેમ છે એ જાણવું પણ આપણા માટે ખૂબ અગત્યનું છે. જેથી આપણે કરંટ અફેર્સના ડેઇલી લેક્ચરમાં ડિટેલ ચર્ચા કરીએ છીએ, જે આપણે આપણા જીકેના ઇમ્પ્રુવમેન્ટ માટે સાથે સાથે કરંટ બંને મજબૂત થતું જાય છે. તો વધુ જાણીએ, તોતાપુરી કેરી છે મુખ્યત્વે આંધ્રપ્રદેશના ચિત્તુર, કર્ણાટક અને તમિલનાડુના કેટલાક ભાગોમાં ઉગાડવામાં આવે છે. આ કેરી તેના લાંબા આકાર અને પોપટ જેવી ચાંચ ની ટોચ છે એના માટે જાણીતી છે, જેને કારણે તેને તોતાપુરી નામ આપવામાં આવ્યું છે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ.
કૃત્રિમ સ્ટાર્ટઅપ, એટલે આ કોઈ કૃત્રિમ નથી, કૃત્રિમ નામ છે. કૃત્રિમ સ્ટાર્ટઅપ દ્વારા વિકસાવવામાં આવેલી ભારતની પ્રથમ એજન્ટિક એઆઈ સિસ્ટમનું નામ શું છે? એઆઈ સિસ્ટમ છે, ભારતની છે, ભારતના સ્ટાર્ટઅપ દ્વારા છે, એટલે મોસ્ટ આઈએમપી છે. મિત્રો, નામ ખાસ યાદ રાખજો, કૃતિ છે એ એક એઆઈ સિસ્ટમ છે અને કોણે બનાવી છે? તો કે ઓલા ફાઉન્ડર ભાવિશ અગ્રવાલની કૃત્રિમ રેસ ટુ યુનિકોર્ન ગ્લોરી. આ એક યુનિકોર્ન છે અને ઓલાનો ફાઉન્ડર છે જે ભાવિશ અગ્રવાલ છે, એમણે કૃત્રિમ સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે. મિત્રો, વધુ માહિતી આપણે મેળવીએ તો તાજેતરમાં ભારતનું પ્રથમ એજન્ટિક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નામનું કૃત્રિમ કૃતિ કૃતિ સ્ટાર્ટઅપ, જે કૃત્રિમ સ્ટાર્ટઅપ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, તે એક એઆઈ જનરેટિવ ટૂલ છે જે માહિતી પૂરી પાડવાથી આગળ વધીને જટિલ કાર્યોનું સંચાલન કરવા, નિર્ણયો લેવા અને વપરાશકર્તાઓ અને સંગઠનો માટે સમસ્યાઓ હલ કરવા માટે સ્વતંત્ર રીતે કાર્ય કરી શકે છે. તે સતત માનવ ઇનપુટ વિના, એટલે કે માનવીય હસ્તક્ષેપ વિના, બહુસ્તરીય પડકારોને હેન્ડલ કરવા માટે અદ્યતન તર્ક અને પગલા દર પગલા આયોજનનો ઉપયોગ કરે છે. તે વ્યૂહરચના બનાવવા અને પોતાના કાર્યો પૂર્ણ કરવા માટે વિવિધ સ્ત્રોતોમાંથી મોટી માત્રામાં ડેટા પર પ્રક્રિયા કરી શકે છે. તો મિત્રો, આપણે આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં યોજાનાર ઈ સ્પોર્ટ્સ વર્લ્ડ કપ બે હજાર પચીસ માટે ગ્લોબલ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, સાચો જવાબ છે ક્રિસ્ટિયાનો રોનાલ્ડો. વધુ માહિતી આપણે મેળવીએ તો ફૂટબોલ આઇકન જે ક્રિસ્ટિનિયા ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે, જેને સત્તાવાર રીતે ઈ સ્પોર્ટ્સ વર્લ્ડ કપ બે હજાર પચીસ માટે ગ્લોબલ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ સ્પર્ધાને ઈ સ્પોર્ટ્સની દુનિયાની સૌથી મોટી વૈશ્વિક ટુર્નામેન્ટ માનવામાં આવે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, કઈ જગ્યાએ આયોજન થશે? તો સાત જુલાઈથી ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન સાઉદી અરેબિયાના રિયાધમાં યોજાશે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. મોસ્ટ આઈએમપી છે, વિશ્વ રક્તદાતા દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવશે? સાચો જવાબ આવશે ચૌદ જૂનને. મિત્રો, ચિત્રમાં જોઈ શકાય છે, તેની થીમ છે "Give blood, give hopes, give blood, give hope, together we save lives." વધુ માહિતી આપણે મેળવીએ મિત્રો, તો વિશ્વ રક્તદાતા દિવસ બે ચૌદ જૂને ઉજવવામાં આવે છે, જેનો હેતુ સુરક્ષિત રક્તદાનના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો અને સ્વૈચ્છિક રક્તદાતાઓનો આભાર માનવાનો છે. ચૌદ જૂને મહાન વૈજ્ઞાનિક કાર્લ લેન્ડસ્ટીનરનો જન્મદિવસ છે. તેમણે રક્ત જૂથ શોધ્યું છે. તો મિત્રો, અહીંથી આપણે એક સામાન્ય વિજ્ઞાનનો પણ પ્રશ્ન મળે છે કે રક્ત જૂથ ના શોધક કોણ છે? તો કે કાર્લ લેન્ડસ્ટીનર.
આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. આઈસીસી મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસ કયા દેશમાં યોજાશે? તો સાચો જવાબ આવશે ભારતમાં યોજાશે. વધુ માહિતી મેળવીએ આપણે તો ભારત છે ત્રીસ સપ્ટેમ્બરથી બે નવેમ્બર બે હજાર પચીસ સુધી આઈસીસી ટુર્નામેન્ટનું આયોજન કરશે. આ આયોજન છે એ તે તેરમું એડિશન છે, જે બે હજાર પચીસમાં ભારતમાં રમાશે. મિત્રો, મોસ્ટ આઈએમપી. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં ભારતે કયા દેશમાં દુર્લભ પૃથ્વી સંસાધન એટલે કે રેર અર્થ એલિમેન્ટની નિકાસ બંધ કરી દીધી છે? તો સાચો જવાબ છે ભારતે જાપાન સાથે નિકાસ બંધ કરી દીધી છે. વધુ માહિતી મેળવે મિત્રો, તો ભારતે તેની સ્થાનિક ક્ષમતા વધારવા અને દુર્લભ પૃથ્વી સંસાધન એટલે કે રેર અર્થ એલિમેન્ટનું સંરક્ષણ કરવા માટે જાપાનમાં રેર અર્થ એલિમેન્ટની નિકાસ બંધ કરી દીધી છે. ઇન્ડિયન રેર અર્થ લિમિટેડને જાપાન સાથે તેર વર્ષ જૂના કરારને સ્થગિત કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. એટલે કે તેર વર્ષથી આપણે આ જાપાન સાથે રેર અર્થ એલિમેન્ટ શેર કરવાના કરાર હતા, જેને હાલ સ્થગિત કરી દીધો છે, જેથી આ ખનિજોનો ઉપયોગ ભારતમાં થઈ શકે છે. મિત્રો, આપને જણાવી દઉં કે રેર અર્થ એલિમેન્ટનો સૌથી મોટો જથ્થો ચીન પાસે છે, જે લગભગ દુનિયાની કુલ રેર અર્થ એલિમેન્ટના પંચ્યાસી ટકા સમાવે છે. મિત્રો, આપણે જાણીએ કે રેર અર્થ એલિમેન્ટના શું શું ઉપયોગી છે, શું કામ આટલું બધું અગત્યનું છે. તો અહીંયા મિત્રો આપણે જોઈ શકીએ, પેટ્રોલિયમ રિફાઇનિંગ છે, કેમિકલ પ્રોસેસિંગ છે અથવા ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન છે, જેના માટે ઉપરાંત ઇલેક્ટ્રોનિક્સ તમામ આઇટમ, જેમાં ડિસ્પ્લે છે, મેડિકલ ઇમેજિંગ, ફોટો મેડિકલ જે મેડિકલના સાધનો છે એના માટે હોય છે, લેઝર માટે, ફાઈબર ઓપ્ટિક્સ માટે, ઉપરાંત ગ્લાસ બનાવવા માટે, યુવી માટે, ઓપ્ટિકલ ગ્લાસ માટે છે, જે કાર ઇલેક્ટ્રોનિક કાર આવે છે, ઈવી કાર છે, એની બેટરી માટે છે, તમામ માટે રેર અર્થ એલિમેન્ટ એ ખૂબ ઉપયોગી છે અને એના વગર એનું ઉત્પાદન લગભગ અશક્ય છે. જેથી રેર અર્થ એલિમેન્ટની માંગ વિશ્વમાં દિન પ્રતિદિન વધતી જાય છે. આગળ વધીએ મિત્રો. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? સાચો જવાબ આવશે દક્ષિણ આફ્રિકાએ જીત્યું છે. મિત્રો, વધુ માહિતી મેળવીએ તો દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ એટલે કે વર્લ્ડ ડબલ્યુટીસી જીતી લીધી છે. સત્યાવીસ વર્ષમાં દક્ષિણ દક્ષિણ આફ્રિકાનું પહેલું આઈસીસી ટાઇટલ છે. દક્ષિણ આફ્રિકાએ છેલ્લે ઓગણીસો અઠ્ઠાણુંમાં ચેમ્પિયન્સ ટ્રોફી ખિતાબ જીત્યો હતો.
મિત્રો, મોસ્ટ આઈએમપી આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં શ્રીમંત શંકરદેવ એવોર્ડ બે હજાર ત્રેવીસ કોને એનાયત કરવામાં આવ્યો છે? મિત્રો, ખાસ યાદ રાખજો, શ્રીમંત શંકરદેવ એવોર્ડ છે એ સોનલ માનસિંહને આપવામાં આવે છે. મિત્રો, વધુ માહિતી મેળવીએ તો પ્રખ્યાત નૃત્યાંગના ડોક્ટર સોનલ માનસિંહને બાર જૂન બે હજાર પચીસના રોજ આસામના ગુવાહાટીમાં આયોજિત એક સમારોહમાં અસમના રાજ્યપાલ લક્ષ્મણ આચાર્ય દ્વારા બે હજાર ત્રેવીસનો શ્રીમંત શંકરદેવ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. તો મિત્રો, અહીંથી આપને ખબર પડી કે શ્રીમંત શંકરદેવ એવોર્ડ છે એ આસામ સરકાર દ્વારા આપવામાં આવે છે. આ ઉચ્ચ ગુણવત્તાનો એવોર્ડ કલા, સંસ્કૃતિ અને સાહિત્યમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે આસામ સરકાર દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ તો જૂન બે હજાર પચીસમાં યુનેસ્કોના યુનેસ્કો ક્રિએટિવ સિટી નેટવર્કની ગેસ્ટ્રોનોમી તાલીમ માટે કયા ભારતીય શહેરને નામાંકિત કરવામાં આવ્યું છે? મિત્રો, આ પ્રશ્ન પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે, જેથી આ એક સ્ક્રીનશોટ લઈ લેજો. સાચો જવાબ આવશે લખનઉ શહેરને ક્રિએટિવ સિટી નેટવર્કની ગેસ્ટ્રોનોમી તાલીમ માટે નામાંકિત કરવામાં આવ્યું છે. મિત્રો, વધુ માહિતી મેળવીએ તો UNESCO Creative Cities Network U N U C C N ની ગેસ્ટ્રોનોમી શ્રેણીમાં લખનઉ શહેરને રાંધણ કલા અને ખાદ્ય સંસ્કૃતિમાં તેના યોગદાન માટે ઓળખવામાં આવે છે. ઉત્તર પ્રદેશનું લખનઉ છે જે ભારતનું બીજું શહેર છે જે આ પ્રતિષ્ઠિત સન્માન માટે દાવેદાર બનશે. તો પહેલું શહેર કયું હતું? તો કે હૈદરાબાદ હતું, જેને બે હજાર ઓગણીસમાં પસંદ કરવામાં આવ્યું હતું અને બે હજાર પચીસમાં લખનઉને પસંદ કરવામાં આવ્યું છે. લખનઉનું શેના માટે પસંદ કરવામાં આવ્યું છે? તો તેનું અવધી રસોડું છે, કબાબ, બિરયાની અને પરંપરાગત મીઠાઈઓ માટે નોમિનેશન મળેલું છે. તો મિત્રો, આપણે યુનેસ્કોની ક્રિએટિવ સિટી વિશે જાણીએ, જેને પ્રશ્ન અવારનવાર પૂછાતો હોય છે. તો મિત્રો, જોઈ શકાય છે કે શ્રીનગર છે એ craft and art folk art માટે બે હજાર એકવીસમાં, જયપુરને બે હજાર પંદરમાં, કોઝિકોડને બે હજાર ત્રેવીસમાં, મુંબઈને બે હજાર ઓગણીસમાં, વારાણસીને બે હજાર પંદરમાં, ગ્વાલિયરને બે હજાર ત્રેવીસમાં અને ચેન્નાઈને બે હજાર સત્તરમાં યુનેસ્કો ક્રિએટિવ સિટી નેટવર્કમાં સમાવવામાં આવેલા છે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. કઈ રાજ્ય સરકારે જૂન બે હજાર પચીસમાં વિદ્યુત વિદ્યુત પર્યાવરણીય પુનઃસ્થાપન કાર્યક્રમ શરૂ કર્યો છે? મિત્રો, મોસ્ટ આઈએમપી છે, કારણ કે ક્લાઇમેટ ચેન્જ સતત સમાચારોમાં રહેલો છે, જેથી ક્લાઇમેટ ચેન્જને લગતી કોઈ પણ રાજ્યની યોજના હોય તો મિત્રો આપણે ખાસ યાદ રાખવી જોઈએ, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો સાચો જવાબ આવશે કેરળ રાજ્ય સરકારે વિદ્યુત પર્યાવરણીય પુનઃસ્થાપન કાર્યક્રમ શરૂ કર્યો છે. તેના વિશે વધુ માહિતી મેળવીએ તો વિદ્યુતનો અર્થ છે બીજનો વરસાદ કરવો. જે કેરળની ભાષા છે એના મુજબ બીજનો વરસાદ એટલે વિદ્યુત છે. કેરળ રાજ્યએ વિદ્યુત નામનો પર્યાવરણીય પુનઃસ્થાપન કાર્યક્રમ શરૂ કર્યો છે. આ પહેલમાં હજારો બીજના ગોળા હવાઈ માર્ગો દ્વારા જંગલો અને ખાલી જમીન પર નાખવામાં આવશે, જે પર્યાવરણીય પુનઃસ્થાપન અને માનવ વન્યજીવ સંઘર્ષ ઘટાડાના ઉદ્દેશથી કરવામાં આવે છે. ભારતમાં આ પહેલ એવી પહેલી પહેલ છે જેમાં ડ્રોન અને હેલિકોપ્ટર દ્વારા બીજ ફેલાવીને ઝડપી પુનઃસ્થાપનનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. શાળાએ જતા બાળકોની માતાઓને વાર્ષિક પંદર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવા માટે કયા રાજ્ય સરકારે થલીકી વંદનમ યોજના શરૂ કરી છે? મિત્રો, ખાસ યાદ રાખજો, યોજના પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. સાચો જવાબ આવશે આંધ્રપ્રદેશની સરકારે થલીકી વંદનમ યોજના શરૂ કરી છે. તો મિત્રો, આપને જણાવી દઉં કે આ આ હતા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. અને મિત્રો, જો આપને આ વીડિયો ગમ્યો હોય અને ઉપયોગી સાબિત થાય તો આપ વિડીયોને લાઇક, શેર અને આપના મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી અગત્યના વિડીયોની નોટિફિકેશન આપને ત્વરિત મળી રહે. આ ઉપરાંત આપને જણાવવા માંગુ છું કે આ ડેલી કરંટ અફેર્સની પીડીએફ તમને આપણા Telegram channel insight of current G K ઉપર ડેલી બેઝિસ ઉપર મળી જશે. જેથી જો તમે જોડાના ન હોય તો આપણી ચેનલ ઉપર જોડાવો. તો મળીએ આ નવા સેશનમાં, ત્યાં સુધી ઓલ the best.